પાસેથી બી આપણે જાણીશું કે આજે શું છે, શું કહેશો આજે જે આ આમલિયારા ગામમાં જે નવી નગરીમાં તકલીફ પડી રહી છે એના માટે?
અત્યારે અમે આમલિયારા ગામની અંદર આવ્યા છે. આયા તો જોયું કે અહીં આગળ એસટી, એસસી, ઓબીસીના લોકો રહે છે અને પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. પરિસ્થિતિ એટલા માટે ખરાબ છે કે અહીં આગળ કોઈ બોલવાવાળું નહીં અને જે બોલે છે એને ગમે તે રીતના દબાઈ દેવામાં આવે છે. અહીંયા આગળ જે મહેન્દ્રભાઈ વસાવા છે એ અમારા ખાસ મિત્ર છે અને એમનું અમે ફેસબુક લાઈવ જોયું તો લાઈવની અંદર જોયું તો ચાલુ લાઈવની અંદર એમને ગાળો બોલે છે, એમને મારે છે. એટલા માટે મારે છે કે બોલે છે, પોતાના વિસ્તારનો અવાજ ઉઠાવે છે. પોતાનો વિસ્તારનો અવાજ ઉઠાવો કે ભૂલ નહીં. અને ગ્રામસભાની અંદર ગ્રામસભા શું હોય છે, શાની માટે કરી છે, એ કદાચ આ બધા જે લોકો ઊભા રહ્યા છે એમને ખબર નહીં હોય, પણ ગ્રામસભા એટલા માટે કરવામાં આવે છે કે પોતાના વિસ્તારની અંદર, તમારા વિસ્તારની અંદર જ્યારે કોઈ તકલીફ હોય, આવાસની તકલીફ હોય, રોડ રસ્તાની તકલીફ હોય, ગટરની તકલીફ હોય કે પાણીની તકલીફ હોય, જ્યારે તમારું સરપંચ સાંભળતો ના હોય અને ત્યારબાદ ગામના તમામ લોકો એક જગ્યા પર એકત્રિત થતા હોય તો તલાટી બી સાથે હોય છે, સરપંચ બી સાથે હોય છે, તો એ લોકોની વચ્ચે પોતાની રજૂઆત કરો ત્યારે એનું નિરાકરણ આવે છે કે ભાઈ તમારા વિસ્તારની અંદર રોડ રસ્તા નથી, પાણીની સમસ્યા છે, આવાસની સમસ્યા છે, તો કોઈ પણ સમસ્યા હોય તમે સરપંચની સામે, તલાટીની સામે, ગામના લોકોની સામે જ્યારે વાત કરો કે મારા ગામની અંદર આ વસ્તુની સમસ્યા છે, તો એ જગ્યા પર એનું નિરાકરણ આવે કે ભાઈ મારા વિસ્તારની અંદર આ સમસ્યા છે તો એને દૂર કેવી રીતના કરવી. તલાટી એ બી આપણી જોડે હાજરમાં હોય છે, સરપંચ બી હાજરમાં હોય છે, ગામના તમામ લોકો હાજર હોય છે, તો એને લઈને રજૂઆત કરવાની હોય છે અને આગળ કઈ રીતની કાર્યવાહી કરવાની એ ગામના તમામ લોકોની સાથે રહીને આગળ ચર્ચા વિચારણા કરવાની હોય છે. પરંતુ આદિવાસી વિસ્તાર છે, અહીંયા આગળ એ લોકોને ખબર જ છે કે આદિવાસી વિસ્તારમાં લોકો જાગૃત નથી, એ લોકોને ખબર નથી. અત્યારે આપણે આગળ સાંભળ્યું કે જે વિસ્તારમાં આપણે ઊભા રહ્યા છીએ એ વિસ્તારના બેન સભ્ય છે કે એમના હસબન્ડ સભ્ય છે, પરંતુ એમનું જે આપણે ઘર જોઈએ તો ઘરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. જ્યારે આદિવાસી વિસ્તાર હોય છે ત્યારે સરપંચ કે પછી અન્ય સમાજના લોકો આગળ આવતા હોય છે, તો સૌથી વધારે જોવા જઈએ ને તમે તો આદિવાસી વિસ્તારની અંદર ચૂંટણીના સમયની અંદર સારી સારી મોટી મોટી ગાડીઓ તમને જોવા મળે છે. બધાને જોવા મળે છે ગાડીઓ. ચૂંટણી આવે છે, ચૂંટણી આવે છે ત્યારે તમને સારી સારી ગાડીઓ જોવા મળે છે. જ્યારે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે ત્યારે સારી સારી મોટી મોટી ને હાઈ પ્રોફાઇલની ગાડીઓ તમને જોવા મળે છે. એ મેન વસ્તુ એ છે કે ચૂંટણીની અંદર જ મતલબ પાંચ સાત દિવસમાં જ મોટી મોટી ગાડીઓ આદિવાસી વિસ્તારની અંદર કેમ આવે છે? કારણ કે એ લોકોને ખબર છે કે આ લોકો જાગૃત નથી. આપણે એ લોકોને બે પાંચ દિવસ ખવડાવશું, પૈસા આપશું, લોભ લાલચ આપશું, એટલે આ લોકોના સીધા વોટ આપણને મળી જશે. અને આ જે વિસ્તાર છે એ અમે લગભગ જોયું અહીંયા આગળ, તો અહીંયા આગળ એક વ્યક્તિ પોતાના સમાજના લોકોને, પોતાના વિસ્તારના લોકોને જાગૃત કરે છે, ફેસબુક દ્વારા લાઈવ કરે છે કે ભાઈ આપણા વિસ્તારની અંદર અત્યાર સુધી સરપંચો દ્વારા આપણા સમાજના લોકોને પૈસા આપીને, લોભ લાલચ આપીને ખરીદી લેવામાં આવે છે. એના લીધે આપણા સમાજનો વિકાસ થયો નહીં, આપણા વિસ્તારનો વિકાસ થયો નથી. તો વિકાસ કેમ નહીં થયો? કે આ લોકો આપણને ગમે તે રીતના દબાઈ દેવામાં આવે છે. અને આ વિસ્તારની અંદર મહેન્દ્રભાઈ વસાવા દ્વારા પોતાના વિસ્તારને જાગૃત કરવામાં આવ્યા છે. આ પબ્લિક અત્યારે ભેગી થઈ છે એનું મુખ્ય કારણ એક જ છે કે સમાજ જાગૃત થયો છે, વિસ્તારના લોકો જાગૃત થયા છે. એ લોકોને અત્યાર સુધી એવું ખબર નહીં હોય કે આપણને કઈ ગ્રાન્ટ ક્યારે મળે છે. અને સમાજ કોઈ પણ વિસ્તારની અંદર જ્યારે વિકાસ કરવો હોય છે ત્યારે એક વ્યક્તિ એવો જાગૃત હોવો જોઈએ જે સમાજના તમામ લોકોને, એક સમાજ નહીં, તમામ લોકોને સાથે લઈને ચાલે. જ્યારે સમાજના તમામ લોકો એકત્રિત થશે ત્યારે જ સમાજનો વિકાસ થશે. અને આ વિકાસ અત્યાર સુધી નહીં થયો. સભ્યનું મકાન અમે જોયું, આજુબાજુ તમામ લોકોના અમે મકાન જોયા, મકાન જોયા તો ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. અને અત્યારે તમે જોશો તો આદિવાસી સમાજના તમામ લોકોની એક જ સમસ્યા હોય છે. આદિવાસી સમાજના લોકોને શું જોઈએ? પહેલાં તો આવાસ વ્યવસ્થિત જોઈએ. આટલા વર્ષોથી આ વિસ્તારમાં આવાસ છે નહીં. આદિવાસી સમાજના લોકોને બીજું શું જોઈએ? કે પાણી વ્યવસ્થિત જોઈએ, સમયસર પાણી મળતું નથી. બીજું રોડ રસ્તા સારા જોઈએ. પણ આદિવાસી સમાજના આ વિસ્તારમાં નહીં, ગુજરાતની અંદર જેટલા પણ આદિવાસી સમાજના વિસ્તારો છે એમાં તમે જોઈ લો કે આદિવાસી સમાજના વિસ્તારની અંદર રોડ રસ્તા સારા નહીં હોય, ગટર લાઈન સારી નહીં હોય અને એકબીજા સાથે ઝઘડો થાય એવું સિસ્ટમ આ સરકારે બનાવેલી છે. સરકારમાં બેઠેલા જે લોકો છે એ લોકોએ સિસ્ટમ બનાવેલી છે કે આનું પાણી આ બાજુ આવે અને આનું પાણી આ બાજુ આવે, બે પાણી ભેગા થાય એટલા માટે ઝઘડો થાય. અને આદિવાસી વિસ્તારની અંદર એ લોકો એકત્રિત થાય ના. જ્યારે એકત્રિત થાય ને તો આવી તમને પબ્લિક જોવા મળે. આ બધી પબ્લિક તમે જે જોવો છો ને એકત્રિત થયેલી છે, જાગૃત થયેલા છે. અને આ વિસ્તારની અંદર મહેન્દ્રભાઈ વસાવા દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે કે મારા વિસ્તારના તમામ લોકોને સારી સુવિધા મળે. આ જે વિસ્તાર છે એમાં મેન વસ્તુ છે કે આવાસ મળવી જોઈએ, રોડ રસ્તા સારા મળવા જોઈએ, ગટર લાઈન સારી મળવી જોઈએ, પાણી મળવું જોઈએ વ્યવસ્થિત. અત્યાર સુધી મળ્યું નથી એટલા માટે અમારા જે સાથી મિત્ર છે મહેન્દ્રભાઈ વસાવા, અમારા સંપર્કથી એમને ઘણી બધી પોતાના વિસ્તારમાં જાગૃતતા આવી છે અને જે ગ્રામ સભા હતી એની અંદર પોતાના વિસ્તારનો અવાજ ઉઠાવવામાં આવ્યો કે મારા વિસ્તારમાં આ તકલીફ છે તો આ વસ્તુ દૂર થવી જોઈએ. એના લીધે મહેન્દ્રભાઈ વસાવા ઉપર હાથાપાઈ કરવામાં આવી, ગાળો બોલવામાં આવી, ગમે તે રીતના દબાવવામાં આવ્યો. દબાવવામાં આવ્યો એનું કારણ મુખ્ય મહેન્દ્રભાઈ વસાવા નહીં, અવાજ દબાવવાનો જે અવાજ જે એમને વ્યક્તિએ ઉઠાવ્યો છે, મહેન્દ્રભાઈને દબાઈ દેશે તો એનાથી કોઈ ફરક પડવાનો નહીં. ફરક કઈ વસ્તુમાં પડશે કે તમારા વિસ્તારના કોઈ કામ થાય નહીં. મહેન્દ્રભાઈનો અવાજ બનાવ અવાજ દબાવશે તો તમે જે રીતના પહેલા તમારું જીવન જીવતા હતા એવી જ રીતના તમે પોતાનું જીવન જીવશો. અત્યાર સુધી તમે જે તકલીફો વેઠી છે એ કાયમ માટે તકલીફો પડશે. એટલા માટે મહેન્દ્રભાઈ વસાવાએ પોતાનો અવાજ જે જગ્યા પર દબાયો છે, અવાજ ઉઠાયો છે, એ જગ્યા પર તમારે મહેન્દ્રભાઈ વસાવાને સપોર્ટ કરવાની જરૂર છે. કારણ કે સિસ્ટમની સામે અવાજ ઉઠાવવા વાળું વ્યક્તિ બહુ ઓછા લોકો હોય છે. કારણ કે સિસ્ટમ અત્યારે કેવી ચાલે છે તમને બધાને જ ખબર છે. ખબર છે કે નહીં ખબર?
હા.
કોઈ બી વ્યક્તિ અવાજ ઉઠાવે તો એને ગમે તે રીતના દબાઈ દેવામાં આવે છે. અવાજ દબાવવાનું કારણ, મુખ્ય કારણ એક જ છે કે તમારા વિસ્તારનો અવાજ ઉઠાવે ના. અમે તમારી લોકો જોડે હયાગરી આવ્યા છે મહેન્દ્રભાઈ વસાવાના લીધે. તમારો સંપર્ક કર્યો, અમે બધી જે ઘટના છે અમે બધું જોયું, બરાબર. અત્યાર સુધી તો પરિસ્થિતિ ખરાબ જ છે, પણ પરિસ્થિતિ ક્યારે સુધરશે કે જ્યારે તમે મહેન્દ્રભાઈને સપોર્ટ કરશો. અને મેં તો એના જે સરપંચ છે અને તલાટી છે એમને એવું કહું છું કે ગ્રામ સભા શું છે એ પહેલાં તમે જાણી લો, સમજી લો અને પછી લોકોને ભેગા કરો. કારણ કે ગ્રામ સભાની અંદર પોતાના વિસ્તારનો જે તકલીફો હોય છે લોકો ઉઠાવતા હોય છે. આ બધા ગામ લોકો જે ભેગા થયા છે એ ગ્રામ સભામાં લોકો આટલા બધા લોકો એકત્રિત થયા નહીં હોય, કારણ કે ગામના લોકોને ખબર જ નહીં હોતી કે ગ્રામ સભા શાની માટે કરવામાં આવે છે. અને સરપંચને કદાચ માહિતી ના હોય તો અમારો સંપર્ક કરી લે અને સરપંચને જો કદાચ સરપંચ આ વિસ્તારના સરપંચને કોઈ સાંભળતું ના હોય, તલાટી ના સાંભળતું હોય, તાલુકા પ્રમુખ ના સાંભળતું હોય, જિલ્લા પ્રમુખ ના સાંભળતું હોય તો અમારો નંબર આપી દઈએ. તમને કેવી રીતના કામ કરાવવાનું એ અમે તમને શીખવાડશું. તમે ભલે ચાર વર્ષ તમારા પૂરા એક ચાર વર્ષ તો કાઢીને આ જે જનતા છે એમને આગળ તમે રાખી જ છે. તકલીફો તો એની એ જ છે. ચાર વર્ષમાં તમે કોઈ વિકાસ કર્યો નહીં અને નવી નગરીનો તો સેજ પણ નહીં. અમે આવીને આગળ જોઈ લીધું છે. તો તલાટીને અને સરપંચને અમારો નંબર આપી દઈએ છીએ. ગામના લોકોને, તમામ લોકોને કહીએ છીએ કે તલાટીને અને સરપંચને અમારો નંબર આપજો. અને સરપંચને જો માહિતી ના હોય, અભણ હોય, અંગૂઠા છાપ હોય, એમને ખબર ના પડતી હોય કે કઈ ગ્રાન્ટ કેવી રીતના લાવી, તો અમે એમને શીખવાડશું.
પરંતુ આપણા સમાજના લોકોને જે તકલીફ પડે છે એ દૂર કરે, કારણ કે આગળના સમયમાં ચૂંટણી આવશે. સમાજ આ જે વિસ્તાર તમે દેખો છો એટલા સમાજના લોકોએ તમને વોટ આપીને સરપંચ બનાવ્યા છે, સભ્ય બનાવ્યા છે, કે જે પણ તમને હોદ્દો આપ્યો છે, આટલા સમાજના લોકોએ તમારા પર વિશ્વાસ રાખ્યો છે કે ભાઈ અમારો સરપંચ આવશે તો અમારું આ કામ કરશે, પરંતુ અત્યાર સુધી કોઈ કામ થયું નહીં.
દીપકભાઈ, અહીંના સ્થાનિક લોકોની જે આવાસની મેન મુદ્દો.